અગાઉ પણ આ બિલ્ડિંગમાં સીલિંગ કરવામાં આવતા સમગ્ર મામલો કરાયો હતો અને જો કે મનપાના અધિકારીઓ ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ એસી જેટલા ફ્લેટ ને સીલ મારવાની કામગીરી હાથ ધરી હતી

અમારું હજુ ચાલે જ છે કારબારી અમે રોજ કમાઈને રોજ ખાઈએ છીએ ને આ લોકો વારે વારે ચાલુ આવે હેરાન કરવા બનગન ની બહાર કરવા તમે જઈએ કા એ લોકોને હિંમત સવાર પૈયા ખવડાવે એટલે અમને હેરાન કરવા ચાયલા આવે છે પોલીસ વાળા પણ એસએમસી વાળા પણ એ લોકોને પૈસા મળે એટલે દોતા ચાયલા આવ્યા